અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ધારાસભ્યના કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રમુખ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે સાંજના સમયે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક ધારાસભ્યના કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ નાહિનભાઈ કાજી આવી પહોંચ્યા હતા. મહુવા ચોકડી ખાતે અને ધારાસભ્યના કાર્યાલય ખાતે ભાજપ કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.